આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસી જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે લોકસભા ચૂંટણી આવી રહી છે બસ એ નક્કી કરશું તમે કેટલા ઉમેદવાર જગ્યા છોડવાના નથી અમે

અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ આજે બે ઘુસપેટ કરે જ છે આગળ એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તમ માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં અમે એને કોઈ શક્તિ માનતા જ નથી અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કઈ છે મેં કહ્યું ખરું કોઈ જગ્યા બાકી નથી મૂકવાના કોણ કરશે તે નજીકમાં ખબર પડી જશે તમને અમારું સંગઠન છે એટલા માટે આવે છે અને એ એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે નહીં અમને પકડશે એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે બહુ હિંમત કરતા નથી અંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું આમ આદમી પાર્ટી સાથે રહ્યું હતું થયું હતું કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું ને એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે કરુભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે હા એ તમે શું એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો 30 વર્ષથી ચૂટાય છે એક શબ્દ અમારા માટે બોલ્યા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો તો એવા માણસને કેવી રીતે વોટ આપશું અમે શા માટે આપવા દઈશું તો જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ એવા માણસો એવા જે એને લીડર માનતો નથી

તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ